vadodara શહેરના જયરત્ન ચાર રસ્તા પાસે આરવી દેસાઈ રોડ પર આવેલ વેલાણી કોમ્પ્લેક્સ ખાતે લગ્ન પ્રસંગે બહાર ગામ ગયેલા પરિવારના ઘરમાં ચોરી થઈ હતી. vadodara શહેરના જયરત્ન ચાર રસ્તા પાસે આવેલ આરવી દેસાઈ રોડ પરના વેલાણી કોમ્પ્લેક્સમાં ચોરીની ઘટના બનવા પામી છે, જેમાં પરિવારજનો સુરત ખાતે લગ્ન પ્રસંગમાં ગયા હતા, ત્યારે વહેલી સવારે બાઇક પર આવેલા અજાણ્યા ચાર ઈસમોએ બી ટાવરમાં બીજા માળે આ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ સમગ્ર બનાવના સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ સામે આવ્યા છે. આ વિસ્તાર વાડી police મથક વિસ્તારમાં આવે છે. જોકે પોલીસનું યોગ્ય પેટ્રોલિંગ ન થતું હોવાના આક્ષેપો સ્થાનિક રહેવાસીઓએ કર્યા છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે મોટી સંખ્યામાં police કર્મચારીઓ આ વિસ્તારમાં રહે છે, છતાંય આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. ચોરીનો ભોગ બનનાર વૃદ્ધ કહી રહ્યા છે કે સોના ચાંદીના દાગીના મળી કુલ 50,000 રૂપિયાની વસ્તુ તેમજ 20,000 રૂપિયા રોકડની ચોરી થઈ છે. હવે જોવાનું એ છે કે વાડી police આ મામલામાં કઈ રીતે અને કેટલી વહેલા તપાસ થાય છે.
અમે બધા ગયા હતા સુરત લગ્નમાં.
હમ.
અમારા ઘરમાં આવો બનાવ થઈ ગયો. સવારના 5 વાગે કોઈ ચાર વ્યક્તિ આવ્યા છે બાઇક લઈને.
હમ. હમ. હમ.
એ વ્યક્તિ આ તો બરાબર ચહેરો દેખાતો નહીં, અમારે શીકલી ઘેર લાગે છે.
હમ.
હું અમારા છોકરીના પાસ ઝાંઝરા ગયા, વહુના ઝાંઝરા ગયા, પછી નાની છોકરીના મારા છડા ગયા, કડા ગયા ને 20,000 રૂપિયા અમારા રોકડા ઘરમાંથી ચોરી થઈ છે.
શું શું ચોરી થયું? એ police નહીં આવતી પેટ્રોલિંગ?
police આવે ત્યારે જતી રહે છે. police થોડી ઊભી રહેવાની છે. police શું કરવાની? હા, ખાલી માહિતી આલે પોલીસવાળા, અમને કરશું કરશું, કંઈ ધ્યાન આપતા નહીં.
એવું નહીં, પણ રાતે પેટ્રોલિંગ
રાતે કોઈ પેટ્રોલિંગ દેખાતી નહીં પોલીસની.
માનો છો વધવી જોઈએ આ?
વધી જ જોઈએ ને પેટ્રોલિંગ. પોલીસવાળા તો આવીને પછી રાતે સૂઈ જાય, શું એ લોકો ધ્યાન રાખવાના? ભલે તમારા ઘરમાં શું થતું હોય, તમને મારી કાઢે કે જીવ કાઢે, એમને શું પડી છે? સરકારનો પગાર જ ખાવો છે એમને તો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.